હળવદ તાલુકામાં ભડીયાના કોન્ક્રીટ સફેદ માટી ભરેલા ડમ્પર બેફામ ચાલી રહ્યા છે. રામા તારા રાજમાં તંત્રને લીલા લેર છે. સરકારી અધિકારીઓ બેઠા બેઠા પગાર લે છે અને હપ્તા વચેટિયા ઉઘરાવે છે, આવી લોક ચર્ચાઓ થઈ રહી છે. હળવદની પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. અતિશય ધૂળની ડમરી, બેફામ ડમ્પર ચાલકો, ઓવરલોડ ભારે વજન હાઈવે અને હળવદને ધૂળ ધાણી કરી નાખ્યું છે. ત્યારે આરટીઓ વિભાગ શાંત છે, ખાણ ખનીજ વિભાગની મીઠી નજર રાહે છે અને હળવદના અધિકારીઓ નાસ્તા પાણી કરી રહ્યા છે. શું હકીકત ઓવરલોડ ડમ્પર તંત્રને દેખાતા નહીં હોય કે શું? આવા અનેક પ્રશ્નો સોસાયટીના લોકો કરી રહ્યા છે. તંત્ર જાગશે કે નહીં? બેફામ ઓવરલોડ ડાલામથા ડમ્પર સામે પગલાં લઈ શકે કે શું? હપ્તા રાજ્યનું કૌભાંડ બહાર આવશે કે કેમ? આવા અનેક સવાલો હળવદને વિકાસની સાથે વંચિત કરી રહ્યા છે.